વાપી નજીક વંદે ભારત ટ્રેન ઉપર પથ્થરમારો કરનાર બે ઈસમોને ઝડપી પાડ્યા. ટ્રેન અને એન્જિનના સીસીટીવી ફૂટેજ મેળવી બે શંકાસ્પદ ઈસમો દેખાતા આરપીએફે ધરપકડ કરી. વાપી નજીક વંદે ભારત ટ્રેન ઉપર પથ્થરમારાની ઘટના મામલે બે ઈસમોની ધરપકડ કરવામાં આવી છે. 27 જાન્યુઆરીના રોજ વંદે ભારત ટ્રેન ઉપર પથ્થરમારો થયો હતો. આ મામલે આરપીએફ દ્વારા તાત્કાલિક કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. ટ્રેન અને એન્જિનના સીસીટીવી ફૂટેજ મેળવી તપાસ હાથ ધરતા ફૂટેજમાં કિમી 177/07 નજીક બે શંકાસ્પદ ઈસમો દેખાઈ આવ્યા હતા. મોરાઈ ફાટક પાસે રહેતા 20 વર્ષીય સત્યેન્દ્ર ઉર્ફે છોટુ અને શ્રીપાલ શિવ નરેશની ધરપકડ કરી છે. પૂછપરછમાં આરોપીએ વંદે ભારત ટ્રેન ઉપર પથ્થર ફેંક્યાની કબૂલાત કરી હતી. બંને વિરુદ્ધ રેલવે એક્ટ હેઠળ ગુનો નોંધી ટ્રેન ઉપર પથ્થરમારો કરવાનું કારણ જાણવા આરપીએફે તપાસ હાથ ધરી છે. આપણી Sankalp News ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.